ઘર ઘર અક્ષત નિમંત્રણ પત્રિકા અભિયાન. શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા તીર્થક્ષેત્ર અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા લોકાર્પણ 22 જાન્યુઆરી 2024 કરાશે. તો તેના અનુસંધાને સૌ ઓઢવનગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઘર ઘર અક્ષત આપીને આમંત્રિત કર્યા. તેમનું તિલક કરી સોસાયટીઓમાં ઉલ્લાસભેર સ્વાગત કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઓઢવનગરના કાર્યવાહ દિનેશકુમાર વૈષ્ણવે જણાવ્યું કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ પ્રાણ પ્રતિષ્ઠામાં આખા વિશ્વના ભક્તોને આમંત્રિત કરવામાં આવ્યા છે. નિકોલની દરેક સોસાયટીમાં ઘરે ઘરે અક્ષત અને નિમંત્રણ પત્રિકાથી બધાને નિમંત્રણ આપવામાં આવ્યું છે. ઓઢવ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યસેવક સંતોષભાઈ સાહુ, હેમરાજ પ્રજાપતિ, દર્શનભાઈ સોની, નિકેશ માલવિયા પણ હાજર હતા.
શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ઓઢવનગર કર્ણાવતી શ્યામેદ વસ્તી, દરેક વસ્તીના જેટલે પણ ફ્લેટો છે, સોસાયટી છે, દરેક ઘરે પત્રિકા, ભગવાન શ્રી રામના મંદિરનો ફોટો, હળદરવાળા અક્ષત, જે બધું અયોધ્યાથી સામગ્રી આવેલ છે, ઘર ઘર પહોંચાડવાનો અભિયાન છે. અને શ્યામેદ વસ્તીની અંદર જેવા 3000 જેવા મકાનો છે, એમાં કોઈ પણ મકાન બાકી રહે નહીં એવો અમારો લક્ષ્યાંક છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરફથી આ અભિયાન અને બીજા હિન્દુ સમાજ સંગઠન સાથે જોડાયેલ બધા આયામી સાથે જોડાયેલા છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
રિપોર્ટર મુકેશ વૈષ્ણવ, Bauddhik Bharat, અમદાવાદ.